કબૂતરબાજીએ યુવાનનો જીવ લીધો... વિદેશ જવા છેતરામણી થતા યુવાને દવા પી લીધી... વિદેશ જવા ઓગણત્રીસ લાખ આપ્યા અને છેતરામણી થઈ... વિજાપુરના રણાસણ ગામના યુવાનની આત્મહત્યા... મૃતક યુવાને મોતીપુરાના પટેલ ધાર્મિકને આપ્યા હતા રૂપિયા... પટેલ ધાર્મિકે છ મહિનામાં ઓસ્ટ્રેલિયા મોકલી આપવા કહ્યું હતું... છ મહિના થઈ ગયા પરંતુ ઓસ્ટ્રેલિયા મોકલી ન આપ્યો... રણાસણનો યુવાન માનસિક તણાવમાં આવીને દવા પી લીધી... દવા પીધેલ યુવાનનું સારવાર દરમ્યાન થયું મોત... વિજાપુરના મોતીપુરાના પટેલ ધાર્મિક સુરેશભાઈ નામના શખ્સ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ... વિજાપુર પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ...
બેન, તમારું શું બનાવ બન્યું હતું બેન આજે?
મેશ્વા પટેલ. એકચ્યુઅલી મારા ભાઈની ઓસ્ટ્રેલિયાની ફાઇલ ચાલતી હતી.
હા,
ધાર્મિક પટેલ એજન્ટનું નામ છે.
એટલે ક્યાંના છે હાર્દિક પટેલ?
એ મોતીપુરાના.
વિજાપુર મોતીપુરા.
હમ વિજાપુર મોતીપુરા ત્યાંના એજન્ટ છે.
ઓકે.
હવે ત્યાં એને ફાઇલને બધું આપ્યું હતું, સ્ટેપ બાય સ્ટેપ પૈસા ભર્યા હતા, ફીઝને એ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. એ અમને ટાઈમ આપતો હતો કે આ ટાઈમે થઈ જશે, આ ટાઈમે તમારી ફાઇલ થઈ જશે, પણ ફાઇલ થઈ ના.
હમ હમ.
ખાસો ટાઈમ થઈ ગયો. એપ્રિલ, શાયદ એપ્રિલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં ફાઇલ આપી હતી. ટાઈમ ખેંચાતો ગયો, કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. એક વખત એને કહ્યું કે ઇન્ટેક ડિફર કર્યું તો અમે માની લીધું. પછી એને કહ્યું કે સીઓઈ લેટર નહીં આવ્યો તો માની લીધું. પછી એને આવા બહાના બનાવ્યા અને વાતે વાતે અમે બી અમને બી ડાઉટ લાગ્યો કે ફાઇલ કેમ નહીં થતી, આટલી પ્રોસેસ લાંબી ના હોય. બીજા લોકોને પૂછ્યું તો આને એ લોકોએ આના રિવ્યૂ જ ખરાબ આપ્યા કે આ એજન્ટ બી નહીં સારો ને એવું બધું.
આ જે એજન્ટ હતા એ તમારા ટચમાં કઈ રીતે આવ્યા?
હવે એ તો મારો ભાઈના કોઈ ફ્રેન્ડ સર્કલમાંથી શાયદથી એને કોઈએ સજેસ્ટ કર્યું હતું, એવી રીતે એના ટચમાં આવ્યો હતો.
ઓકે.
તો પછી બીજા બધાના રિવ્યૂ લીધા ને તો એમને કીધું કે આ તો બહુ ખરાબ માણસ છે ને એવું બધું કીધું હતું કે ખરાબ જગ્યાએ તમે ફાઇલ મૂકી છે ને એવું બધું.
હમ હમ.
તો પછી અમે ફાઇલ સ્ટોપ કરાવવાનું કહ્યું અને કહ્યું કે તું પાછું આપ, બધું કામ પાછું આપી લે. અને એના બોલ્યા પ્રમાણે જે વાયદો કર્યો તો ત્રીસ ઓગણત્રીસ લાખ પચાસ હજાર સમથિંગ જે રકમ ભરી હતી અમે એ પાછી આપી દે.
બરાબર.
હવે એને રકમ પાછી આપવાની તો પહેલાં સ્ટાર્ટિંગમાં જ વાત એ શ્યોરિટી સાથે જ અમે એને આ ડીલ કરી હતી, વિઝા આવું તો પૈસા બધા આપી દઈશું અને અમે ભરી જ દીધા હતા પૈસા, જો નહીં આવું તો એ રકમ સુધી અમને બધું પાછું આપશે.
ઓકે. હમ હમ. બરાબર.
તો અમે ડિસાઇડ કર્યું કે ફાઇલ બંધ કરાવવાની હવે.
ઓકે.
તો ખાસા ટાઈમ પછી એને આવા વાયદા આપ્યા, હું પાંચ લાખ આપે, બે લાખ આપે, એવા બધા. કોઈ બી વાયદો એનો સાચો પડ્યો નહીં એક બી વાર. એને ઇવન અમે ફોન કરીએ તો એક એક એનો ટેક્સ્ટ મેસેજ આવે કે હું કોલ કરું છું, હું વરસાદમાં છું, એવા એના દસથી પંદર વાર અમે સળંગ ફોન કરીએ ને તો માંડ એ એક બે વાર ફોન ઉપાડે, નહીં તો એ ફોન ના ઉપાડે.
બરોબર.
અને એવા ખોટા ખોટા દિલાસા આપણને, તમે બેન તમે ટેન્શન ના લેશો, એવી એમ ફાકરીઓ મારે ને કે આપણે હવે ભાવુક થઈને આપણે તો માની જ લઈએ.
બરાબર. હમ.
તો બસ એના આના કારણોથી ટાઈમ વધતો ગયો અને છેલ્લે છેલ્લે એને એક વખત ફોનમાં એમ કીધું કે તમારાથી થાય એ કરી લેજો.
બરાબર. આના માટે તમે કોઈ પોલીસ ફરિયાદ કે કંઈ?
અને હા, એટલે અમે એક વખત એના નેગોશિએશન કરવાનો ટ્રાય કર્યો તો કે વાત કરીને પતાવી દઈએ એમ, તો એનું તો આ જ હતું કે બસ હું આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ.
ઓકે. વાયદા ઉપર વાયદા કરતો જાય છે.
હા, પણ એના જોડે તો કંઈ હતું જ નહીં, એટલે એ આપે એવું લાગતું નહોતું અને એના પ્રેશરમાં આવીને મારા ભાઈએ આ ડિસાઈડ કર્યું.
હમ હમ. એટલે તમને જાણવા મળ્યું કે આ ફ્રોડ છે એવું રીતે જાણવા મળ્યું તમને.
હમ હા, અમને જાણવા મળ્યું કે આ ફ્રોડ છે એવું.
પછી આજે આત્મહત્યા કરી ભાઈએ, એમને તમને જાણકારી આપી હતી કે ભાઈ, આ રીતે મારા સાથે ફ્રોડ થઈ શકે એવું કંઈ?
હમ હા, એટલે અમે બધા એજન્ટના અમે ખુદ પૂછતાછ કરતા હતા જ હતા કે હ કે હવે તું શું કરે એમ, કે હવે મેં ખુદ વાત કરેલી કે હવે આવું થયું, અમારી ફાઇલ સ્ટોપ કરો ને તો ટાઈમે પૈસા આપી દેજો.
અચ્છા, સાથે મળીને જ બધું પૂછતાછ કરતા હતા. બરાબર.
તો એમને તો એ રીતે શ્યોરિટી આપી, તમે કોઈ ટેન્શન લેશો નહીં, તમારા બધા પૈસા પાછા આવી જશે.
હમ હમ.
એવી રીતે એમને અમને બધું કીધું હતું કે આટલા મહિનામાં મહિનામાં આપી દઈએ, પણ મહિનો, દોઢ મહિનો, બે મહિના થવાય અને એક રૂપિયો પાછો આપ્યો નહીં.
એકચ્યુઅલી આ બનાવ ક્યારે બન્યો?
હવે એકચ્યુઅલી આ ફાઇલ થર્ટી ઓફ મે યા ફિર મિડલ મેમાં ફાઇલ બંધ કરી હતી.
બરાબર. ના, આ ભાઈએ આત્મહત્યા જે કરી બે દિવસ પહેલાં પહેલાં.
બે દિવસ પહેલાં જ, કાલે પરમ દિવસે, હા, પરમ દિવસે.
ઓકે. એમના કંઈ સુસાઇડ not
હા, સુસાઇડ not હતો. હમ એ અમે પોલીસને આપી દીધી એફઆઈઆર માટે.
હતું એમના જોડે?
એને એમ જ સુસાઇડ નોટમાં બી આ જ બધું લખ્યું હતું કે આ ધાર્મિકના લીધે મેં કર્યું હ અને એની છેલ્લી ઈચ્છા એ હ કે એને પૂરેપૂરો ન્યાય મળે અને આવું અમે હું ને મારી ફેમિલીવાળા એ ઈચ્છીએ છીએ કે જેવું અમારા ઉપર વીતી અને અમારા ઘરનો જેમ છોકરો ગયો, મારો ભાઈ ગયો, એમ બીજા બીજી કોઈ ફેમિલી સાથે ના થાય અને.
બરાબર. ઓકે.